Hello guys, we are ready and going to darshan Dwarkadhish mandir. English થોડાક થોડાક આતા હે.
પોદરામાં ઠેકડા મારતી.
પોદરા में ઠેકડા મારતી હે. અરે યાર, તો ગાઈસ અત્યારે જઈએ અમે બધા તૈયાર થઈને જો મંદિરે દર્શન કરવા.
इसको પોદરા નહીં દીખતી.
ધ્રુવભાઈ, હા, વીરુ મામા, આ આગળ આવેલા છે, દેવાંશી ને ઈ બરાબર, પપ્પા ને એ બધા.
हमारा એક ગાઈસ પોદરામાં ઠેકડો મારી દેતા.
હા, હાલો તો હવે ફટાફટ અમે જઈએ છીએ મંદિરે દર્શન કરવા. દર્શન કરી લઈ, ત્યાં તમને મંદિરે પહોંચીને તમને બતાવું ગાઈઝ. ગાઈઝ, તો અમે મંદિરે પહોંચી ગયા છીએ. હા, અમે મંદિરે પહોંચી ગયા ગાઈઝ. મંદિર હવે જઈએ અંદર દર્શન કરવા. ત્યાં અંદર ફોન ને એવું તો લઈને જ જવા દેતા, એટલે બહાર રાખી અને દર્શન કરી આવી, બરાબર. પછી ભેગા થાય બહાર આવીને પાછું તમને બતાવીશું. અત્યારે પેલા અંદર જઈને દર્શન કરી આવીએ અમે, બરાબર. કારણ કે મોબાઈલ કે એવું કાંઈ અંદર લઈ જવા દેવાના નથી. હાલો, ક્યાં રાખવાની? હા, જો આવી કંટાળી. હાલો તો દર્શન કરી આવી, પછી ભેગા થાય. તો ગાઈસ, તમે લોકો જો દર્શન કરીને આવી ગયા હતા, બે જણા જો ફોટોશૂટ કરાવે છે. ફોટોશૂટ ચાલુ છે અહીંયા. ગાઈસ, બહુ મસ્ત દર્શન થયા છે, બહુ મજા આવી દર્શન કરવાની. અને ધજા નવી આવી ગઈ છે ગાઈસ પાછી. આ મારા પપ્પાના ભાઈબંધ છે અંકુશભાઈ, એમની પેલી એમની ફેમિલી છે. આ માસા ફોર ફોર વ્હીલનું કોઈ પણ જાતનું વાયરિંગ કરે છે અંકુશભાઈ, બરોબર. આ મારા પપ્પાના ફ્રેન્ડ છે. અને પાછી ધજા ચડી ગઈ, ધજા જે ચડી ને એનાય દર્શન થયા અને અંદર આરતી થઈને એનાય બહુ મસ્ત દર્શન થયા. બહુ મજા આવી આજ તો દર્શન કરવાની. મોડા આવ્યા પણ દર્શન બહુ સરસ થયા, બરોબર. તો હવે જાય છે ગોમતી ઘાટે, એ તમને હમણાં થોડીક વાર પછી બતાવું. ગોમતી ઘાટે જઈને બરોબર, પછી ત્યાંથી જવાના એ શિવરાજપુર બીચે. એટલે ગોમતી ઘાટે જઈ અને પછી હું તમને બતાવું. ગાઈસ, ધજા ચડાવે એનું હે આ.
જઈને મળી ગોમતી ઘાટે.
Hi guys, must visit
hi guys, જો અહીંયા બીજું બીજો બ્લોગ ચાલે.
બીજો વ્લોગ ચાલુ છે અહીંયા, દેવાંશી નો વ્લોગ ચાલુ છે.
અહીંયા આવજો, જરૂર આવજો. It's a heaven, heaven,
Yes,
બહુ મસ્ત
heaven,
you are right,
દર્શન થયા, બહુ મસ્ત.
must visit.
most visit.
હવે આગળ મળીએ આપણે. હાલો
તો ગાઈઝ, અમે જાય છીએ અત્યારે ગોમતી ઘાટે અને અહીંયા બીજો વ્લોગ ઉતરે છે. દેવાંશી એનો વ્લોગ ઉતારે છે, હું મારો વ્લોગ ઉતારું છું. અરે એડિટિંગ કરવાનું છે આજે, આજ તો ઘણું કામ છે. હજી આની પહેલાનો વ્લોગ મૂકવાનો છે. પણ એકવાર ખરેખર દ્વારકા આવવાની, એકવાર ખરેખર એકવાર હે ને દ્વારકા આવવાની જરૂર છે. દ્વારકા આવીને જે મજા આવે ને ગાઈઝ,
એવી ક્યાંય મજા ન આવે.
વાત કરો માં,
મારી ગલીમાં ગઈ ગયા છે.
બહુ જ મજા આવે ગાઈઝ અહીંયા દ્વારકા આવવાની ખરેખર. આમ એક જે ટાઈપની શાંતિ મળે ને ગાઈઝ, એ અલગ જ છે ગાઈઝ. દ્વારકા આવીને જે આમ શાંતિનો જે અનુભૂતિ થાય ને એ આખી અલગ જ છે ગાઈઝ, બહુ મજા આવે. હાલો ગાઈઝ, તો અમે આવી ગયા છીએ ગોમતી ઘાટે. જો અહીંયા જો બધા માછલીને લોટ નાખી, એનો આ જો વ્યૂ બહુ મસ્ત છે. આ કેટલી બધી માછલીઓ છે. આ બધા અમે લોટ નાખી. તો હાલો તમે બધા લોટ નાખવા. Hi guys, I am in to Gomti Ghat and
guys, ઈ હે ને માછલીને લોટ નાખે હે, જો દેખાતી હશે તમને કદાચ.
hi guys, આ છે ગોમતી ઘાટ. અહીંયા માછલીને લોટ
એ આવ્યું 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 આવ્યું.
નહેર આવી ગઈ છે અને હું ભીનો થઈ ગયો છું.
દેવલી, એના
ઈ ભીનો થઈ ગયો છે, આમ જો એમ કે છે.
એના ફીડ ફિશિસ.
એના હે
હું માછલાઓને જમાડું છું.
and I feed
And આમ feed fishes.
and I'm feed fishes.
હા,
English શીખે હે ગાઈઝ આ,
I am guys, હું પછી હું ઇંગ્લિશમાં પછી હિન્દીમાં બનાવ્યા નથી, ઇંગ્લિશમાં બનાવી.
પછી ઇંગ્લિશમાં બ્લોગ બનાવશે. ઓહો, આમ જો કેવો મસ્ત નજારો હે.
બહુ મસ્ત જગ્યા છે ગાઈઝ. હવે આના પછી અમે જાવ શિવરાજપુર બીચ, ત્યાં આનાથી ને મજા કરશું અને તમને બતાવશું. એકવાર તમે જરૂર એને એકવાર દ્વારકા આવો ને એટલે અહીંયા આવજો. અને એકવાર તો દ્વારકા આવવું જ જોઈએ લાઈફમાં. કાંઈ ન કરો તો કાંઈ નહીં, પણ દ્વારકા આવજો. અહીંયા જે આવીને જે મજા આવે ને એ મજા જ અલગ યાર. દિલ ગાર્ડન ગાર્ડન હો ભાઈ, ઓનલી કાઠિયાવાડી હો ભાઈ. દહીંની મહેફિલ ચાલુ હે ભાઈ.
Garden garden only for Kathiawadi આવે તો મજા લગે. Welcome.
હેલો ગાઈસ, તો આપણે અહીંયા લઈ મજા માણીએ છીએ અને હવે જઈએ છીએ જમવા. જમીન જાવું શિવરાજપુર બીચે, બરોબર? આજો તૈયાર થાય, બિચારો નાઈ રહ્યો અડધો. હાલો હવે ફટાફટ ભાગીએ આપણે શિવરાજપુર બીચે, એટલે સોરી જમવા, પછી શિવરાજપુર બીચે, બરોબર?
નદી નદી એટલે
નદી નદી નદી, આ નદી એટલે નદી.
નદી એટલે ફૂલ વાકા
કેવું હતું દિલ ગાર્ડન ગાર્ડન કાઠિયાવાડી
બહુ મજા જ આવી ગઈ છે. ઓરિજિનલ કાઠિયાવાડી
ફૂલ બાકાજી કી.
ફૂલ બાકાજી કી ગઢવીની છાશ પી લીધી.
હા હા, દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયો. હાલો ગાઈસ, તો હવે જમવા જાય, ત્યાં ભેગા થાય. કાળી કાળી ભેંસ ને ધોરી ધોરી થાય છો ભાઈ, બનાવી બનાવી દો. હાલો બોલો ભાઈ, તમારો એકવાર ડાયલોગ તો બોલો. અમે યાર બ્લોગ બનાવી તો તમને લઈ લઈએ એમાં યાર.
બોલી નાખો,
હાલો ચાલો બોલી નાખો.
બોલી નાખો.
હા
એ કાળી કાળી ભેની ધોળી ધોળી છાશ, બ્લેક બફેલો, very very nice, butter me ice. પાંચ લીટર મોકલાવું મારા કલેજા. આ દ્વારકા નગરીમાં આવતો પીજો.
અરે મારા કલેજા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધી.
કેવું હે મામા માટે હો ભાઈ. અરે ભાઈ બોલો.
એ કાળી કાળી ભેની ધોળી ધોળી છાશ, બ્લેક બફેલો, very very nice, butter me ice. આ પાંચ લીટર મોકલાવું મારા કલેજા. આ દ્વારકા નગરીમાં આવતો પીજો.
હા મારા કલેજા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધી.
જો ગાઈસ, ધજા ચેન્જ કરે છે દ્વારકાધીશની પાછી. ના જય દ્વારકાધીશ. ગાઈસ, આ ધજા ચડી ગઈ દ્વારકાધીશ ને. પબ્લિક જોતું હતું બધું, બધું પબ્લિક આ જોતું હતું. હાલો ગાઈસ, હવે જઈ જમવા, પછી શિવરાજપુર બીચ ભાઈ ભેગા થાય. હાલો જમીને. તો હાલો ગાઈસ, સવારી સવારી દ્વારકામાં ચાલુ થઈ ગઈ છે જમવા જવા માટેની. અરે કાકા, તો હાલો અમે જઈ દ્વારકાની. જો ઇલેક્ટ્રિકની સવારી પાછળ બધા બેઠા હે, જાય જમવા. તો હાલો મારા કલે જાવ, અમે જમવા બેસી ગયા. જો આ હિરલ બેઠી અહીંયા, આ સાક્ષી, આ દેવાંશી, આ મામી, આ વિડી, આ હું. આટલું બધું જમવાનું છે. જો આ ઘી હો, મારા કલે જાવ, મજા આવી જવાની છે જમવામાં.
હલો, કયો કા જમી લે પછી ભેગા થાય. હેલો ગાઈસ, તો અમે જમીને ફ્રી થઈ ગયા હતા, કપડાં ચેન્જ કરી લીધા હતા. હવે બધા અમે જાય છીએ શિવરાજપુર બીચ. અત્યારે વાગ્યા છે ત્રણ, સવા ત્રણ થયા છે. જઈ બધા શિવરાજપુર બીચ અને ત્યાં જઈને તમને બતાવું કેવી જગ્યા છે, શું છે. આ જો આગળ આવેલી જાય ગંધારી. શિવરાજપુર બીચ જઈએ અમે બધા. હિરલ આરે, બરાબર. હાલો, શિવરાજપુર બીચે તમને પહોંચીને બતાવું કેવી જગ્યા છે, શું છે, શું એક્ટિવિટી કરવાની છે ત્યાં. તો થતું હોય ને તો મારે તો હે ને સ્કૂબા ડાઇવિંગ કરવું, મેળ આવતો હોય ને તો સ્કૂબા ડાઇવિંગ કરવું છે મારે. જોઈ હવે ત્યાં જાય પછી ભેગા થાય, બરોબર. હેલો ગાઈસ, તો અમે આવી ગયા શિવરાજપુર બીચ.
બહુ મસ્ત,
આ બહુ મસ્ત જગ્યા છે, જોરદાર જગ્યા છે ગાઈસ, બહુ મસ્ત વ્યૂ છે. તો અમે અહીંયા હવે એક્ટિવિટી માટે જાય હી. અત્યારે જો થતું હોય તો સ્કૂબાઈ કરવું છે, ફટાફટ બધું કરવાનું છે, એટલે જગ્યા ગોતીને અહીંયા બેસી જાય હી, બરોબર. પછી જોઈએ શું છે શું નહીં, કારણ કે હમણાં થોડીક વાર પછી એના એક્ટિવિટી બંધ કરી દે. બહુ મસ્ત જગ્યા છે ગાઈસ, મજા આવી જાય એવી જગ્યા છે નાવાને. Are you excited? હે, are you excited?
Very much, very much.
Very much, very much. Oh my God. Sorry, are you excited?
Yes, Sonia કે યસ. હાલો, રીલ્સ બીલ્સ ઉતાર લે.
હાલો હાલો, તો હવે ફટાફટ નાવાના મૂડમાં આવી જાય કપડામાં, ગાયો ગા, બરોબર. ગાઈસ, અમે અત્યારે બોટ રાઈડ માટે જાય છીએ. અમે અમે બધા, હું, દેવાંશી, અમે બધા આટલા જણા હી અહીંયા, હિરલય હે, અમે બધા જાય બોટ રાઇડિંગ માટે, બરોબર. તો હમણાં અંદર જઈને તમને વિડીયો ઉતારીને બતાવું કે કેવો એક્સપિરિયન્સ રહે, બરોબર. બધા લોકો જાય છે અત્યારે. હા, હાલો, ફોન નહીં આપી દો. હાલો ગાઈસ, અમે અહીંયા બધું અમારું ફોન બોન દઈ દઈ દે. અહીંયા માસાની બેઠા, આ લોકો નથી આવતા. હાય, અમે અહીંયા બેઠા, અમે ઈ લોકો અહીંયા બેઠા હે. ના, સ્કૂબા ડાઇવિંગ ના પાડે, મારે તો કરવું હોય સ્કૂબા ડાઇવિંગ.
નથી, કેટલા ટાઈમ થી બંધ છે?
ના, ચાલુ હે, આ લોકો ના પાડે છે મને ઘરના. ગાઈસ, મારે હા
ચાલુ હે? કેટલા કહેવાય?
પચીસો. ગાઈસ, મારે સ્કૂબા ડાઇવિંગ કરવું છે પણ ના પાડે છે યાર મને.
ઓલામાં જઈ જાવ.
હાલો, તો અમે બોટ રાઈડમાં જઈએ પછી ભેગા થાય. ગાઈસ, અમે લોકો રેડી થઈ ગયા. ઈ જો બોટમાં જવા હાટુ આ ધ્રુવભાઈ, આ વીડીભાઈ, પપ્પાની આવે છે ચપ્પલ ને બૂટ કાઢીને. તો હાલો, અમે રેડી થઈ ગયા છીએ, હવે અંદર જવા હાટુ, બરોબર. આ ચકાચક ત્યાં ગાઈસ જો ready, come on, come here, hi,
અમે જઈએ આમાં. hi.
yes વેટકે
ફૂલ મોજ ફૂલ. ચલો ગાઈસ, મેં એને ઈ જ કીધું તો કે રાખવા છે.
ચશ્મા કાઢ નાખ, એ ચશ્મા મૂકી દે, નમક વાળું પાણી હોય ખરાબ થઈ જાય ચશ્મા.
મેં કીધું ઓકે હાલો ભલે ને રહ્યા, પણ મારે પાછું મારું.
ફટાફટ મૂકી આવ જા. તમે લોકો બોટમાં બેસી ગયા છી કમ્પ્લીટ. આ જો બધાય અમે બોટમાં બેસી ગયા છીએ. હમણાં વચ્ચે જઈને ભાઈ તમને બતાવું.
તો ગાઈસ બેહી ગયા છીએ અમે બોટમાં.
હાય, હા, ફૂલ મોજ, ફૂલ મોજ. ગાઈસ બહુ મજા આવે છે અત્યારે. જો સાડે સાત જાય બરોબર. આ પાણી ફૂલ મોજ હો, દરિયાની વચ્ચો વચ આવી ગઈ. મજા. હા હા ચાલુ હે. હાય, આ દરિયાની વચ્ચોવચ ઊભા થઈ ગયા. ગાઈસ બહુ મજા આવે હો ખરેખર. જો ગાઈસ અમે હેને શું કર્યું, કલચ કરચલો પકડો જો પાણીમાંથી બહાર કાઢ્યો.
જવા દો, જવા
જવા દે,
કરટલો હે.
કરચલો હે કરચલો, જવા દીધો. ગાઈસ બહુ મસ્ત વ્યૂ હે. આપણે નાવા નથી ગયા આમાં. જો ધ્રુવ ને પપ્પાની નાઈ હે. હા, ધ્રુવ ને પપ્પાની નાઈ હે. આપણે હવે જાય કપડા બદલાવા આ બાજુ હાઈલા જઈ હે.
કપડાં ચેન્જ કરી લઈ, ફોટો ફોટોશૂટ કરવું છે થોડુંક, તો ફોટોશૂટ કરી લઈ પછી ભેગા થાય, કેમ કે માણસને ને થોડોક કાળો આવતો હોય છે તમને લોકોને, એના માટે. તો હાલો હવે ફોટોશૂટ કરી લઉં થોડુંક, પછી ભેગો થાવ. તો જો આપણે કપડાં ચેન્જ કરી લીધા હતા, આ આપણો નવો લુક હતો આજનો. કાંઈક આજે સવારથી જ આ પહેરવાના હતા, પણ પહેર્યા નહીં, કેમ કે સવારે બીજા પહેર્યા હતા. અહીંયા બીચ હાટું સ્પેશિયલ આ કપડાં હતા, પણ અહીંયા આવ્યો તો નાવું હતું, પણ નાવાનો મૂડ ચેન્જ કરી નાખ્યો, કેમ કે હિરલને મારી ભેગા હે ને ફોટા પડાવવા હતા, એટલે આખો લુક ચેન્જ કરી નાખ્યો. પેલા અમે અંદર દરિયાની અંદર જઈ આવ્યા, પછી આખો લુક ચેન્જ કરી અને અમે ફોટા પાડવા જઈ. મમ્મીની બધા એવા નાઈ છે, હું અમે હું ને હિરલ બે ફોટા પાડશું, પછી હવે તમને બતાવું શું કરીએ, બરાબર? આપણા એક બે ફોટા આવશે એમાં, ચાલો બન્યા રહેજો આગળ બ્લોગ. આ લોકો નાઈ ધોઈને બહાર નીકળ્યા. આ જો આ બ્લોગર શું કરે જલી? આ બધા જો હાય,
સલાહની જરૂર નથી.
સહકારની જરૂર છે. આજો આજો, એ ઠંડુ લાગે. આજા મમ્મી પપ્પા વિડીયો ઉતારે છે, મમ્મી પપ્પા વિડીયો ઉતારે. ને ગાઈઝ આપણે અહીંયા ફોટા પાડવાની તૈયારી કરી, હિરલ આવી ગઈ છે. હાલો હવે ફોટા પાડી લઈ, બરાબર? હલો ગાઈઝ, તો અમે ફોટોશૂટ કરી લીધું છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હિરલે મારી યાર ફોટા પાડી લીધા છે, વિડીયો ઉતારવો તો એ ઉતારી લીધો છે, બધું કમ્પ્લીટ થઈ ગયું. જો આ કેવું મસ્ત જગ્યા છે. અમે ગાઈઝ જો વાં છેડે લગી ગયા હતા, ઓલો ટાપુ દેખાય ને ત્યાં લગી અમે ગયા હતા. ને આમ માં કે પેલી બાઉન્ડ્રી છે ગેટ લગી, કંઈક લાલ કલરની બાઉન્ડ્રી આવે એ લોકોની, ત્યાં લગી અમે ગયા હતા. પાંત્રીસ ફૂટ ઊંડું હોય ને, પાંત્રીસ થી ચાલીસ ફૂટ ને ઊંડું, પણ પાણી છે ને એકદમ ચોખ્ખું છે, બધું દેખાય છે નેચરલ. તમને નીચે લગી લઈ જાય, સ્કૂબા ડાઇવિંગ કરાવે, પણ એ અમે આજે કંઈક બંધ હતું, પૂછ્યું તો ભાવ આ લોકોએ નાય પાડી એટલે બંધ હતું, એટલે ન કર્યું. હવે નેક્સ્ટ ટાઈમ ગમે ત્યારે અહીંયા આવશું ને એટલે સ્કૂબા ડાઇવિંગ કરાવશું. તમે દ્વારકા આવો ને તો એકવાર એને શિવરાજપુર બીચ જરૂર વિઝિટ કરજો, બહુ મજા આવશે, બહુ મસ્ત જગ્યા છે. પણ એક આ એક ઈ છે કે કપડાં બદલાવાની સુવિધા નથી, એટલે એ પ્રમાણે છે ને તમે તમારી ગાડીમાં વ્યવસ્થા કરીને આવજો, બરોબર? કઈ રીતે કપડાની વ્યવસ્થા કરીને આવજો, કારણ કે કપડાં બદલાવાનું લેડીઝ માટે બહુ પ્રોબ્લેમ છે, આપણે જેન્ટ્સને તો હાલે, બરાબર? તો અમે હવે અહીંથી પાછા જાહું દ્વારકા, એ હું તમને બતાવીશ. તો આ છે બીચ સ્ટાર્ટ. તો ગાઈસ આ છે શિવરાજપુર બીચ, અહીંયા જરૂર વિઝિટ કરજો.
જો આ દેવાંશી અને મમ્મી પપ્પાને ફોટા પાડી દે. જો હા, મામા બેઠા હે, ઓલા ઓલા રે ને મામા હે. હા, દેવાંશી મમ્મી પપ્પાને ફોટા પાડી દે. કમ્પ્લીટ. હાલો તો બન્યા રહેજો બ્લોગમાં. અને આ બ્લોગ છે ને બહુ મોટો થવાનો છે, બે પાર્ટમાં આવશે આ બ્લોગ. બ્લોગને જરૂર જોજો, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બરોબર? અને આ બ્લોગ જોજો, બહુ મજા આવશે. બહુ કોમેડી કરી આ બ્લોગમાં, બધા યારે ફૂલ એન્જોય કર્યું છે. એકવાર આ બ્લોગ જોજો, તમને મજા આવી જાય. હાલો તો બન્યા રહેજો બ્લોગમાં. ગાઈઝ, અમે શિવરાજપુર બીચેથી ઘરે આવી ગયા હતા. થોડુંક મોઢું મોઢું થઈને ફ્રેશ થઈ ગયો હતો, બરાબર? તો આજના દિવસનો એન્ડ હવે અહીંયા જ કરીએ છીએ, કારણ કે હવે તો ક્યાંય જવાનું નથી. હવે કાલે જવાનું છે, એ તમને નેક્સ્ટ દિવસમાં તમને બતાવશું, બરાબર? તો આજના દિવસનો એન્ડ કરીએ છીએ. બે પાર્ટ બન્યા છે આના, જરૂર જોવા જજો. એક પાર્ટ આજે અપલોડ થઈ જશે, બરાબર? બીજો પાર્ટ કાલે અપલોડ થશે અને ત્રીજો પાર્ટ પરમદી અપલોડ થશે. એટલે પાર્ટ વાઇઝ કર્યું છે, જરૂર જોવા જજો. બહુ મજા કરી છે, બહુ મસ્તી કરી છે, બધું એમાં દેખાય. તો હાલો આજના બ્લોગનો આપણે એન્ડ કરીએ છીએ. બધાને જય માતાજી, જય રામનાથ.